સુરેન્દ્રનગર પોલીસને ગુનાનો ભેદ ઉકેલવામાં મોટી સફળતા મળી છે. ગુપ્ત સૂચનાના આધારે પોલીસે પંદર ઈસમો પાસેથી ત્રણ લાખ ચુમ્મોતેર હજાર રૂપિયાની રોકડ રકમ તથા અન્ય સહિત કુલ મળી બાર લાખ ચોર્યાસી હજારનો મુદ્દામાલ કબજે કરી આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સાયબર ક્રાઇમ પોલીસ સરહદી રેન્જ ભુજ કચ્છના પોલીસ સ્ટાફ ખાનગી વાહનમાં ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળતા કે રૂની ગામના શંકરભાઈ ગંગારામભાઈ ચૌધરીની વાડીમાં બહારથી ખેલીઓને બોલાવી નાલ ઉઘરાવી ગંજી પાના વડે તીન પત્તીનો પૈસાની હાર જીતનો જુગાર રમાડી રહ્યા છે. જે બાતમી હકીકતના આધારે રેડ કરી ત્રણ લાખ ચુમ્મોતેર હજાર રોકડ રકમ તેમજ સોળ મોબાઈલ ફોન તેમજ વાહન સહિત કુલ મુદ્દામાલ બાર લાખ ચોર્યાસી હજારનો મુદ્દામાલ કબજે લઈ પંદર ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Reporter Bharat Patel, Janadesh news, Amirgadh, Banaskantha.